વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહે પાલેટ પોલીસ મથકની મુલાકાત ઇન્સ્પેક્શન કર્યું તેઓએ પોલીસ મથકની વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું વડોદરા રેન્જના આઈજીપી સંદીપસિંહ ભરૂચ પાલેજ સ્થિત પાલેટ મથકની મુલાકાત તે આવ્યા હતા પાલેજ આવી પહોંચતા તેઓનું ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષી ભરૂચ નાયબ પોલીસ અધ્યક્ષીએ સ્વાગત કર્યું હતું ત્યારબાદ તેઓએ પાલેજ પોલીસ મથક પોલીસ કર્મીઓની પરેડ નિહારી હતી પાલેટ પોલીસ મઠકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસ તેઓએ પોલીસ મઠકની દર વર્ષ થયેલી કામગીરીની જાણકારી આપી હતી મીડિયાની સાથે વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આજરોજ અમારી કચેરી દ્વારા ભરૂચ જિલ્લા વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી છે એ અનુસંધાને મારા દ્વારા પાલેટ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી છે જેમાં ગયા વર્ષ કરતાં આ વર્ષ આઠ માસના ગુનાનું શું પરિસ્થિતિ છે આગળ શું કરી શકાય એ વિશે એસપી સાથે ડીવાય એસ સાથે અને પીઆઈ સાથે ચર્ચા કરવામાં આવી છે રેકોર્ડની ચકાસણી કરવામાં આવી છે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી એ માટે દરેક ગામડાઓમાં જઈ લોકોની સમસ્યા સાંભળી છે અને વધુ પણ અસરકારક બનવા માટે સૂચન આપવામાં આવી છે એની સાથે સાથે તેડા તુસ્કો અડપણ જે મુદ્દામાલ પોલીસ પાસે હોય એ નાગરિકોને પરત મરે એના માટે પણ જે ફરિયાદો આગળ કરવામાં આવી છે એની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે અને આ વાતની ખુશી છે કે ગયા વર્ષ કરતા પાલે પોલીસ મથકમાં અકસ્માતના ગુના ઓછા બન્યા છે પાલેજ હાઇવેર ઓવરબ્રિજ નીચે વધુ એક ગાળો ખુલ્લો કરવા બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વાત મારા ધ્યાન પર આવી છે અને મેં એસપી તેમજ અન્ય અધિકારીઓને સૂચન આપીશું નિરાકરણ લાવી શકાય એ બાબતે સૂચન કર્યું છે ઓવરઓલ કામગીરીની સમીક્ષા એ ખૂબ સંતોષકારક છે એમ જણાવ્યું હતું ફિરોજ મલેક ભરૂચ આજરોજ અમારી કચેરી દ્વારા વડોદરા રેન્જની જે કચેરી છે દ્વારા મારા ભરૂચ જિલ્લાના વાર્ષિક શરૂઆત કરવામાં આવી છે એના અનુસંધાનમાં મારા દ્વારા પાલેજ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી એમાં ગયા વર્ષ કરતાં આ વર્ષના પહેલા આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આપણે આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે સાથે એસપી હાજરીમાં કરવામાં આવી છે રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપણે અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાદ અમારી ત્રણ બાત તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે પેરા અર્પણ જે સ્કીમ છે જે મુદ્દા માલ પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખમણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતા ઓછા બન્યા છે તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવરઓલ જે કામગીરીની સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક જણાવ્યા